મુંદ્રા શહેરમાં સમસ્ત જૈન સમાજ મુંદ્રા દ્વારા જૈન કમ્યુનિટી હોલ ખાતે નવકાર મહામંત્ર પઠનનું આયોજન. વિશ્વના 108 જેટલા દેશોમાં જૈન સંસ્થા જીતુ દ્વારા વૈશ્વિક શાંતિ અને કલ્યાણ હેતુ વિશ્વ નવકાર મહામંત્ર દિવસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મુંદ્રા શહેરમાં સમસ્ત જૈન સમાજ મુંદ્રા દ્વારા જૈન કમ્યુનિટી હોલ ખાતે નવકાર મહામંત્ર પઠનનું આયોજન સાધ્વીજી ભગવંતોના સાનિધ્યમાં કરવામાં આવ્યું, જેમાં મુંદ્રા સમસ્ત જૈન સમાજ પ્રમુખ ભૂપેન્દ્ર મહેતા તથા તમામ સંઘના સંઘપતિ શ્રીઓ નવીન મહેતા, હરેશ મહેતા, દર્શન સંઘવી, અરવિંદ સંઘવી અને સમસ્ત જૈન સમાજના શ્રાવક શ્રાવિકાઓ બહોળી સંખ્યામાં ઉત્સાહપૂર્વક જોડાયા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દિલ્હીમાં વિજ્ઞાન ભવન ખાતે આયોજિત નવકાર મહામંત્ર પઠનના કાર્યક્રમમાં જોડાયા હતા, જ્યારે અમદાવાદમાં સીએમ શ્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં નવકાર મંત્રના જાપ કરાયા હતા. મુંદ્રામાં શહેર ભાજપ પ્રમુખ અરવિંદ પટેલ, મહામંત્રી હિરેન સાવલા જોડાયા હતા. સમસ્ત જૈન સમાજ મુંદ્રાના પ્રમુખ ભૂપેન્દ્ર મહેતાએ સૌને ખૂબ અનુમોદના પાઠવી હતી અને વડાપ્રધાન શ્રી મોદી સાહેબના આપેલ નવ સંકલ્પોનું સમસ્ત જૈન સમાજ જરૂરથી પાલન કરે તેવી લાગણી વ્યક્ત કરી હતી. Bureau report, News 11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।